જય દ્વારકાધીશ. માંગે 20 ને આપે 30. મમ્મી.
એ ચા હે કે એટલું બધું મને તું શંકા એવું તે શું છે એ વાતમાં કે તું કહેતી નથી?
જો એક વાત કહું, કહી દઉં ને કા?
કેવી હોય તો કે તારી મરજી.
વાત તો સાંભળ. જો હે ને, એ કહી દઉં ને તો તું થોડીક હવામાં ઉડ.
કહી દો. કે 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 હવે એમાં શું હતું કહેવામાં? કે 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 મમ્મીને ન કે.
એટલું કહું હું કે જો રેકડીમાંથી મોલ બનાવી નાખ્યો એ ભાઈએ.
ચા બનાવ્યો?
આદિપુરમાં જ.
એટલે કઈ જગ્યાએ?
જગ્યા ના કહું.
જગ્યા તો કેવી જ પડે.
ને તું રોજ હાલી જાઉં.
રોજ નહીં જાઉં, જગ્યા કેવી તો આજે હું હાલી જાઉં ને બાકી તો મન કે.
તો તું હાલી જ તો હું જાતે નહીં.
કેમ?
મને કીધું ની ખબર હે કે ભાઈ ઉમાં આવી ગયો હે. હું પેલા એક વાર લઈ આવી હતી ને ત્યાં હું ઉમાંથી જ લઈ આવી.
તો કહી દે, મારી દીકરી હોય તો કહી દે, નકર હું પછી કોઈ દી, આજ પછી હું કોઈ દી તને કાંઈ વાત નહીં કહું, કાંઈ કોઈ વાત નહીં કહું, બરોબર? એથી કહી દે.
હું કહીશ તો તને જડશે નહીં પણ.
જડે કે ન જડે, મને નામ નિશાન તો દે. મારે ક્યાં જાવું તો ન જડે તો કે.
કોક આવ્યું.
એ આવ્યું, એ ભલે આવ્યું, જોગી થશે. કે મારી દીકરી કે કે હવામાં શેમાં ઉડું? રેમાન હે ને કે હવામાં ઉડું?
એ.
પગ જ છે, નથી એક્ટિવ આવડતી.
નથી એક્ટિવ આવડતી.
ઉપર તું નહીં હમાવ બે.
અહીંયા જગ્યા નથી સોનું. ભાઈ, ઓ બાજુ એને બેહાર દેતા, ઓ સાઈડ બેસ જા.
ચા કરશે તો કાંઈક આમણે ઘી પડ્યું હોય, ઘી ઘી બધું જાય. હું ઉતરી જાવ નીચે.
ના, હું નહીં ઉતરું.
કહી દે તો મને.
શું કહી દઉં?
ચા હે કે ઈ લઈ જા, બે બે લઈ જા તાર ખાવી જા.
મેં તું તને કહી દઈશ ને તો તને મારી હચોડી ગરજ નહીં રહે.
હું શેમાં જાઉં? મારી વાત તો સાંભળ, કાંઈ સાધન નથી આવતું, જાઉં શેમાં?
તો તો તું મને એમ કહેતી ખબર કે હું સકડે માલી જઈશ, તારી ગરજ નથી મને.
ચા હું જઈ સખડેમાં બસ કોઈ દી?
ગઈ જ છો એક બે વાર.
ના રે ના. કે આજ પછી આપણે બોલવાનું બંધ.
ના ના, કહું બારવાડી હે ને, જોઈ હે ક્યાં હે?
હમ. ના રે બાપા, ચાન્સ 12 વાગે શું ખબર.
ઓ શાક માર્કેટ નથી?
હમ.
એના આ સાઈડ. ઓ ઠક્કરની દુકાન નથી, આપણે લુગડામાં ડ્રેસ લેતા સ્કૂલનો?
હમ.
હું કને ઓ કયો બાવો બાવો થઈ જાય હે.
રામદે.
રામદેવ બાવો નહીં, એનું ઓ નતું એક ઉમા કને.
હમ. તારે એકડી કાકાની જવાની હશે.
ક્યાં?
અહીંયાથી દબાણમાં ઉપડાનારા હશે બધું, એટલે દુકાન ગોતી લીધી કાકે મોરથી.
પણ જેવી તેવી નથી હો.
કેવી છે? ફોટો પાડી આવ્યો તો દે.
ફોટો ચા પાડી આવે એની દુકાનનો લે. એને મને કેમ ખબર પડી કે હું માં કને હાલી ગઈ એની દુકાન?
હમ.
એને દુકાનના બહાર હે ને લગાયું તું.
બોલ,
હમ.
શું હતું બોર્ડ?
મેં આજ તા મારી મમ્મી હાટું મારે ગોતવું જ.
શું હતું બોર્ડ?
હે ને, મસ્ત હતી ને.
હમ. શું હતું લગાવ્યું?
આ દુકાન બારવાડી જલારામના મંદિર પાસે હાલી ગઈ છે.
એ જલારામનું મંદિર તો આમણે ના આવે પણ. હા, હા, આવે ને આમે આવે.
હા, એના સામે, એ મંદિરના સામે જ.
હા. પછી નહોતી દબાણી નહોતી એટલી.
હમ. ભાઈ તા કેમ એ કામ કરાયું?
આજ તો અમારે Jiya શાક મોર્યું, બટેકા, ટમેટા, એક ધાણા મોરવાના હતા, એવા રાખી દીધા.
એમ હવે મારી આ આંગળી દુખી ગઈ ચાકુ પકડી પકડી.
કામ નથી કરતી ને, કામ કરતો કાં આંગળી ના દુખે.
કરું તો હું બે દીથી.
બે દીથી નહીં, કાયમ કરવાનું. મોનિકા કેમ કરે છે?
આમ પકડ.
મમ્મી, તને બાપા બોલાવતા.
આ ગ્લાસ પર એક કામ કર પેલા. આ તો એક ગ્લાસ થી ઓછું હે સોનું પાણી. એ પણ આમાં તો કઈ ખેંચે રાખવાનું હે?
એ
આ શું હે?
આમ હું ઉલટું કરે બસ.
સાચો હે.
આમ હવે એમાં ગ્લાસ માંડવાનો.
રાખતો આમાં. આમ પકડ, તું પકડ, હું દબાવીશ. નથી આવતું યાર. આ તો થોડુંક થોડુંક જ આવે છે.
સોનું, આજે આપણે ક્યાં ગયા હતા?
બજારમાં, બજારમાં.
ગેમ ઝોનમાં.
જંગલમાં.
પછી ઉમા, તને શું થયું?
બીક લાગે.
બીક લાગી.
કેમ બીક લાગી?
સ્કૂલ હે.
કેમ બીક લાગી?
સ્કૂલ હે એટલે.
સરખી રીતે જવાબ આપ. હવેથી સોનું પણ બ્લોગ બનાવશે. બનાવીશ? હા કે ના? હા કે ના? જલ્દી બોલ હાલ.
હું.
કાલ તું બ્લોગમાં શું બોલતી હતી? ઓ બોલ દે તો લાઈક કરજો વારું.
હું લાઈક કરજો ચેનલ.
ચેનલને લાઈક કરજો.
ચેનલને લાઈક કરજો.
શેર કરજો, સરપ્રાઈઝ કરજો.
એ સબસ્ક્રાઈબ નહીં, સરપ્રાઈઝ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
ચેનલને સરપ્રાઈઝ કરજો. દે મમ્મી.
આ કેનું વાગે હે?
મારું વાગે.
જા બંધ કરી.
મેં इसमें ભૂટકા ગઈ. મમ્મી, શાક દે મોરું હોય. હમણાં બબ્બુ આવશે તો કાંઈ નહીં થાય.
તું શું બનાવે?
એકચ્યુઅલીમાં પછી બબ્બુને તમે મને આપી દો છો.
હું કઈ એમ જ કહેવાય, રહેતી નથી.
તો ના જ રે ને કાંઈ. ગમે એમ તોય,
મને તો આપો, કાંઈ ખબર નથી તો.
ગમે એમ તોય બેન તો સોનું ની જ ને, સોનું જેવી જ હોય.
મૂકી દે આને, કેતા છો આ મારું હે બધું.
મેં તને ચોકલેટ આપી તોય ના કરે.
મને ચોકલેટ નથી આપી.
ઓકે, રિસાઈ જા, બહાર જઈને રિસા જા. માં બેસા જા.
નહીં, હું તો અહીંયા જ રહીશ. હું તો તારા ભેગી જ રહીશ.
મમ્મી, બટેકાનું શાક બનાવેશ તું? તને બાઈનું શું ભાવે?
પટીકા.
બટેકા નહીં, બાઈની શું ભાવે? છાસ.
હા.
બાઈની છાસ કેવી હોય?
મસ્ત.
પછી
તું આ કરીશ ને તો હું નહીં કરું.
મમ્મી લોટ બાંધશે, હું તો ખાલી શાક મોરી આપીશ.
હું એને શા મોરી આપીશ, ભલે.
કોને?
બાઈને.
તું મોરી આપતી હોય તો દીકરી હું બેહું જ નહીં અહીંયા, મને ઓખું પડે છે.
પેલી સાલ ક્યાંથી હે?
દે દે મને. મમ્મી, આ જો સોનું જો બાઈ, મમ્મી સોનું જો બાઈ, બાય બાય bye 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 bye.
મૂકી દે દીકરી, તાર નહીં થઈ રે.
થઈ જશે.
તું તારું મોઢું જા ઓલો.
થઈ જશે.
મમ્મી, આ લાગી જશે હાથમાં, એને કાંક કહી દે.
નહીં લાગે.
લાગી જશે, મૂકી દે. નાનજી કાકાને ફોન કરું.
તારું જાને.
તો જય દ્વારકાધીશ. અત્યારે વાગી ગયા છે સવારના 9 અને હવે બસ મારે ક્લાસ જવાનું છે અત્યારે 11 વાગે. તો હમણાં થોડી વારમાં હું ક્લાસ જઈશ અને આપણે મળીએ બીજા વ્લોગમાં. ત્યાં સુધી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.